ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, આ કહેવત તો આપને બહુ જ સાંભળી છે, પણ આ જ કહેવતના કારણે આજે આપણા ગુજરાતમાં એરંડાની ખેતીને ખૂબ પ્રાધાન્ય અપાય છે. કેમ કે આજે જ્યારે અન્ય બીજા પાકોની ખેતી ખૂબ જ ખર્ચાળ બની ગઈ છે અને તેની સામે ખેડૂતોને તેના યોગ્ય બજાર ભાવ પણ મળતા નથી, જ્યારે એરંડાની ખેતી વિષમ પરિસ્થિતિઓમાં અને ઓછા દેખભાળમાં પણ થઈ શકે છે. આપણે આપણી માવજત પ્રમાણે દિવેલાની ખેતીમાં સરેરાશથી કરીને ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ છે, તેમજ તેના બજાર ભાવ પણ ખેતી ખર્ચ પ્રમાણે પરવડે તેવા મળી જ રહે છે. દિવેલા એ અખાદ્ય પ્રકારના તેલીબિયા વર્ગનો રોકડીયો પાક છે. દિવેલાના તેલનો ઉપયોગ આજે ઔદ્યોગિક લુબ્રિકન્ટ્સ, ઔષધીય અને સૌંદર્ય પ્રસાધનો બનાવવાના ઉદ્યોગોમાં ખૂબ મોટા પાયે થાય છે, જે તેને મૂલ્યવાન રોકડીયો પાક બનાવે છે. આપણા દેશમાં દિવેલાની ખેતી મુખ્યત્વે ગુજરાત રાજ્યમાં અંદાજિત સાત લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થાય છે અને ગુજરાત રાજ્ય સિવાય રાજસ્થાન, આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યોમાં થાય છે. આપણા ગુજરાતમાં જ દિવેલાના ખૂબ સારા બજાર પણ ઉપલબ્ધ છે, જેથી વેચાણમાં પણ તકલીફ પડતી નથી. દુનિયામાં દિવેલાના ઉત્પાદન અને તેલની નિકાસમાં આપણો દેશ આજે પ્રથમ સ્થાન પર છે. તો આજે આપણે આજના આ વિડીયોમાં દિવેલાની ખેતી પદ્ધતિ વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. દિવેલાના પાકને અનુકૂળ આબોહવા. દિવેલા એ સખત પ્રકારના છોડ છે, ઉષ્ણકટિબંધીય આબોહવામાં ખીલે છે. તેને ગરમ તાપમાનની જરૂર પડે છે. તે વીસ ડિગ્રીથી ત્રીસ ડિગ્રી સુધીના તાપમાનવાળા વિસ્તારોમાં સારી રીતે વધે છે. તે દુષ્કાળ પ્રતિરોધક છે અને શુષ્ક પરિસ્થિતિઓને સહન કરી શકે છે. દિવેલાના પાકને અનુકૂળ જમીન. દિવેલાની ખેતી માટે આદર્શ જમીન છ અને સાડા સાતની વચ્ચેના પીએચવાળી રેતાળ માટી છે. જો કે, દિવેલા વિવિધ પ્રકારની જમીનમાં ઉગી શકે છે, જેમ કે મધ્યમ કાળી, ગોરાડુ, રેતાળ કે જેમાં પાણીની નિતાર શક્તિ ખૂબ જ સારી હોય એવી જમીન આ પાકને ખૂબ જ માફક આવે છે. પાણી ભરાઈ રહેતું હોય તેવી જમીન આ પાકને અનુકૂળ નથી. પાણીની ખેંચ સામે સહનશીલ હોવાથી બિનપિયત અથવા સૂકા વિસ્તારમાં પણ આ પાકનું વાવેતર કરી શકાય છે. દિવેલાના પાકની પ્રચલિત જાતો. દિવેલાની ઘણી જાતો બજારમાં ઉપલબ્ધ છે. દરેક જાતમાં ઉપજ, તેલની ટકાવારી અને જીવાતો અને રોગો સામે પ્રતિકારની દ્રષ્ટિએ અલગ અલગ લાક્ષણિકતાઓ હોય છે.
સામાન્ય રીતે આપણે બે પ્રકારે વહેંચણી કરી શકીએ. એક, સરકારી સંસ્થાઓ દ્વારા સંશોધિત જેમ કે જીસીએચ બે, જીસીએચ ચાર, જીસીએચ સાત, જીસીએચ આઠ, જીસીએચ નવ, જીસીએચ દસ વગેરે પ્રચલિત જાતો છે અને બે, પ્રાઇવેટ કંપની દ્વારા સંશોધિત જાતો જેમ કે અવની અગિયાર, ભાદર, સ્કાયલોન એકસો એક, ધનલક્ષ્મી અઠ્ઠાવીસ ડી એકત્રીસ, સુદર્શન, ઉત્સવ, કાન્હા તાપી, ભીમ, સાઈ તેત્રીસ, નેટિવ નવ, એમએસસી પંચાવન, જર્મન અગિયાર, ઝેડ પ્લસ અને નવીન સંશોધિત જાત ડ્રીમ અગિયાર અને મહારાજ જીઆર વગેરે છે. વિવિધતાની પસંદગી સ્થાનિક આબોહવા, જમીનનો પ્રકાર અને બજારની માંગ પર આધાર રાખે છે. દિવેલાના પાકનો વાવેતર સમય આપણે ત્યાં વરસાદની અનુકૂળતા પ્રમાણે સામાન્ય રીતે જુલાઈ મહિનાથી ઓગસ્ટ મહિના સુધી વાવેતર કરી શકાય છે, પણ જો વાવેતર ઓગસ્ટના બીજા અઠવાડિયા બાદ કરવામાં આવે તો આપણા પાકને ઘોડિયા ઈયળ તથા ડોડવા ખાનારી ઈયળના ઉપદ્રવથી મહદ અંશે બચાવી શકીએ છે. દિવેલાના પાકમાં વાવેતર અંતર વાવેતરનું અંતર આપણે આપણી જમીનના પ્રકાર, પિયતની સગવડ અને આપણી મહેનત પ્રમાણે નક્કી કરવું. સામાન્ય રીતે જમીનના પ્રકાર અને પિયતની સગવડ પ્રમાણે આ મુજબ વાવેતર કરી શકાય. હલકી જમીન અને બિનપિયત હોય તો ચાર ફૂટ બાય બે ફૂટ કે અઢી ફૂટ, મધ્યમ જમીન અને મધ્યમ પિયત હોય તો પાંચ ફૂટ બાય બે ફૂટ કે અઢી ફૂટ, ભારે જમીન અને પિયત હોય તો છ ફૂટ બાય બે ફૂટ કે અઢી ફૂટનું વાવેતર અંતર રાખી શકાય છે. જો દિવેલાના પાકમાં વાવેતર અંતર વ્યવસ્થિત રાખીએ તો ફૂટ ખૂબ સારી મળે છે, જેથી વધારે ઉત્પાદન લઈ શકાય. દિવેલાના પાકમાં ખાતર વ્યવસ્થાપન. દિવેલા એ લાંબા ગાળાનો પાક છે, પણ આ પાકને ખૂબ જ ઓછા પિયત, ખાતર તેમજ માવજતની જરૂર પડે છે. પણ આપણે વધુ ઉત્પાદન લેવાનું હોય અને જમીનની ફળદ્રુપતાને પણ જાળવી રાખવા ખાતરનું વ્યવસ્થાપન કરવાની જરૂર રહે છે. દિવેલાનો પાક ખાતર પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ હોય છે, જેથી આ પાકમાં વિવિધ તબક્કાને ખાસ ધ્યાનમાં રાખી કયા સમયે કયું ખાતર આપવું એ ખાસ ધ્યાનમાં રાખવું પડે. દિવેલાના પાકને જો નાઇટ્રોજન ખાતર જરૂર કરતાં વધારે મળી જાય તો આ પાક વધે ચડી જાય છે, તેમજ નર અને માદા ફૂલની સંખ્યાનું સંતુલન જળવાતું નથી. નર ફૂલની સંખ્યા વધી જાય છે, જેથી ઉત્પાદનમાં નુકસાન થાય છે. જેથી દિવેલાના પાકમાં ફક્ત નાઇટ્રોજનયુક્ત યુરિયા ખાતરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. દિવેલાના પાકમાં માળ લાગવાની શરૂઆત થાય ત્યારબાદ જ ફૂટની સાથે સાથે જ પાકની ઊંચાઈ વધે એ રીતે ફક્ત જરૂર પૂરતું જ નાઇટ્રોજનયુક્ત મિશ્ર ખાતર આપવું, જેમ કે એમોનિયમ સલ્ફેટ ખાતર આપીને પિયત કરવું.
દિવેલાના પાકમાં ઊંચાઈ વધારવા કરતા ફૂટ વધારવાથી ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય છે, જેથી વધુ ફૂટ લેવા માટે ફોસ્ફરસ યુક્ત ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ કરવો રહ્યો. આપણી જમીનની ફળદ્રુપતા પ્રમાણે આપણે ફોસ્ફરસ ખાતર આપવું જોઈએ. ફોસ્ફરસ ખાતરને હંમેશા જમીનમાં જ અને મૂળ વિસ્તારની નજીકમાં જ આપવાનું હોવાથી આ ખાતરનો ઉપયોગ પાયાના ખાતરમાં અને પાળા ચડાવતા વખતે જ કરી લેવો. દિવેલાના પાકમાં વિવિધ તબક્કામાં આપના અવલોકન મુજબ જે ખાતરની જરૂરિયાત રહે છે એના વિશે વાત કરીએ તો જમીન તૈયાર કરતા એક એકરે સાડા ત્રણ ટન જેટલું છાણિયું ખાતર અથવા સાડા ત્રણસોથી પાંચસો કિલો જેટલું વિવિધ ખોળ આપવો જોઈએ. પાયાના ખાતર. પાયામાં હંમેશા ફોસ્ફરસ યુક્ત મિશ્ર ખાતર જેવા કે એનપીકે દસ છવ્વીસ છવ્વીસ, બાર બત્રીસ સોળ વગેરે અથવા ડીએપી અને પોટાશને અને સાથે સાથે ઇફકો કંપનીનું સાગરિકા છ થી આઠ કિલો પ્રતિ એકરે અને એક કિલો હ્યુમિક એસિડ અને સલ્ફર સાત કિલો ભેગું કરી આપવું જોઈએ. પાળા ચઢાવતા દિવેલાનો પાક એ લાંબા સમયનો પાક છે, જેથી આંતરખેડ દ્વારા નિંદામણ દૂર કરી પાળા ખાસ ચઢાવવા જોઈએ. આ સમયે આપણા પાકમાં દરેક તબક્કા એક સાથે હોય છે, જેથી આ સમયે સંતુલિત ખાતરની ખૂબ જરૂર હોય છે. જેથી પાળા ચડાવતા સરદાર એપીએસ ખાતર સાથે પોટાશ તેમજ એગ્રોફર્ટ ઝેડ માઇક્રોન્યુટ્રિયન્ટ આઠ કિલો, કેપ્સ્યુલેટેડ માઇકોરાઇઝિયા આઠ કિલો અને સાગરિકા આઠ કિલો આ બધું ભેગું કરી આપવું, જેથી દિવેલાના પાકને આ સમયે જરૂર મુજબ દરેક તત્વ ઉપલબ્ધ થાય છે. માઇકોરાઇઝિયા આપવાથી ફોસ્ફોરસ ખાતર તેમજ અન્ય પોષક તત્વોને ઉપલબ્ધ બનાવે છે તેમજ સફેદ મૂળની સંખ્યામાં વધારો કરે છે. પૂરતી ખાતર. પૂરતી ખાતર તરીકે દિવેલાના પાકમાં યુરિયાનો નહિવત ઉપયોગ કરવો. યુરિયાના બદલે એપીએસ અને સાથે સરખા ભાગે પોટાશ ખાતર ભેગું કરી પિયત અને જરૂરિયાત મુજબ થોડું થોડું ત્રણથી ચાર વાર આપીને પિયત આપવું. આ ખાતરમાં વીસ ટકા જેટલો નાઇટ્રોજન અને ત્રેવીસ ટકા જેટલો સલ્ફર હોય છે અને પોટાશ ખાતર પાકને તણાવ મુક્ત રાખશે. જ્યારે પિયત આપવાની જરૂર હોય તો પહેલા આ ખાતર આપીને પાછળ પિયત કરવું, જેથી આ ખાતરના નાઇટ્રોજનની પાક પર આડ અસર પણ ના રહે અને જમીનમાં વધારે સમય સુધી પાણી પણ ભરાય ના રહે. તેમજ સલ્ફર તત્વ હોવાથી તેલીબિયાં પાકમાં તેલની ટકાવારી વધારી વધુ ઉત્પાદન લેવામાં મદદરૂપ બને છે. બોરોન. બોરોન તત્વ આપવાથી આપણા પાકમાં માદા ફૂલોની સંખ્યામાં વધારો થાય છે તેમજ ગર્ભ બંધારણની પ્રક્રિયા પણ ખૂબ સારી રીતે થાય છે. આ તત્વ એગ્રોફર્ટ ઝેડ ખાતરમાંથી અન્ય તત્વો સાથે મળી રહે છે. ખાતરનું સાચું પ્રમાણ તો સ્થળ નિરીક્ષણ કરીને જ નક્કી કરી શકાય છે.
જેથી આપણા પાકનું ચોક્કસ સમયે અવલોકન કરતા રહેવું ખૂબ જરૂરી છે. અહીંયા અમે ફક્ત તબક્કા પ્રમાણે કયું ખાતર કયા સમયે આપવાથી શું ફાયદો થાય એ માહિતી આપવાનો પ્રયાસ કરેલ છે. જો ક્યારેક જમીનમાં ખાતર ના આપી શકાય તો જ્યારે જંતુનાશક દવાનો છંટકાવ કરવાનો થાય ત્યારે પાણીમાં દ્રાવ્ય ખાતરનો જે તે દવા સાથેની સુસંગતતા ચકાસીને છંટકાવ પણ કરી શકાય છે. તો દિવેલાના પાકમાં સરવાળે ફોસ્ફોરસ ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ, નાઇટ્રોજન ખાતરનો ફક્ત જરૂર મુજબનો ઉપયોગ, સલ્ફર અને બોરોનનો અચૂક ઉપયોગ તેમજ દિવેલાના પાકને તણાવમુક્ત અને તંદુરસ્ત રાખવા પોટાશ ખાતરનો ઉપયોગ, બસ આટલી બાબતો ધ્યાનમાં રાખીએ તો ઓછા ખર્ચે ખૂબ સારું ઉત્પાદન મેળવી શકાય છે. માઇકોરાઇઝિયા, હ્યુમિક એસિડ, સાગરિકા અને એગ્રોફર્ટ ખાતર દરેક પાકમાં ઓછામાં ઓછો એકવાર તો ઉપયોગ કરવો જ. માઇકોરાઇઝિયા અને હ્યુમિક એસિડના ઉપયોગ વિશે અમે ખૂબ જ માહિતી સભર વિડિયો બનાવીને અમારી ચેનલ પર મૂકેલ છે, જે આપ ભૂલ્યા વગર એકવાર જરૂરથી જોજો. થોડા જ સમયમાં સાગરિકા અને એગ્રોફર્ટ વિશે પણ માહિતી સભર વિડિયો બનાવીને અમારી ચેનલમાં મૂકીશું.
સિંચાઈ, પાણીની જરૂરિયાતો. દિવેલા એ દુષ્કાળ પ્રતિરોધક પાક છે, પરંતુ આ પાકમાં પૂરક સિંચાઈ આપવાથી ઉત્પાદનમાં લાભ થાય છે. ખાસ કરીને ફૂલો અને બીજના ભરાવા જેવા નિર્ણાયક વૃદ્ધિના તબક્કા દરમિયાન સિંચાઈ કરવું જોઈએ, જેથી નર અને માદા ફૂલની સંખ્યા જળવાઈ રહે અને સારું બંધારણ થાય. દિવેલાના પાકમાં જ્યારે તાપમાન ખૂબ વધી જાય તો પણ નર ફૂલની સંખ્યા વધી જાય છે, જેથી આવા સમયે તાપમાન જાળવવા પણ સિંચાઈ કરવી લાભદાયક થાય છે, પણ પાણી ભરાવાથી બચવા માટે વધુ પડતી સિંચાઈ ટાળવી જોઈએ.
સામાન્ય રીતે દિવેલાના પાકમાં છ થી આઠ પિયતની જરૂર રહે છે, જે આપની જમીનની પ્રત અને ભેજ સંગ્રહ શક્તિ પર આધાર રાખે છે. દિવેલાના પાકને વરસાદ પછીના ચાર પિયત પંદરથી વીસ દિવસના સમયે, ત્યારબાદના ચારેક પિયત વીસથી પચીસ દિવસના સમયે ભેજની પરિસ્થિતિ તેમજ પાકની અવસ્થા પ્રમાણે આપવા. પાછળના પિયત એકાતરે પાટલે પણ આપી શકાય છે. જીવાત અને રોગ વ્યવસ્થાપન. સામાન્ય રીતે દિવેલાના પાકમાં રસચૂષક જીવાતો અને ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. રસચૂષક જીવાતો જેવી કે લીલી પોપટી, થ્રિપ્સ અને સફેદ માખીનો ઉપદ્રવ હોય છે, જેના નિયંત્રણ માટે શોષક પ્રકારની જંતુનાશક દવાઓ જેમ કે ઇમિડાક્લોપ્રિડ, થાયોમિથોક્ઝામ, એસિટામાપ્રિડ, ડાયનોટેફ્યુરાન, ડાયફેન્થ્યુરોન, ફ્લોનિકામિડ વગેરેમાંથી એકનો ઉપયોગ કરી નિયંત્રિત કરી શકાય છે.
ઈયળ. દિવેલાના પાકમાં ઘોડિયા ઈયળ, લશ્કરી ઈયળ અને ડોડવા કોરી ખાનારી ઈયળના ઉપદ્રવ ખાસ કરીને જોવા મળે છે, જેના નિયંત્રણ માટે ક્લોરોપાયરીફોસ વત્તા સાયપરમેથરીન અથવા પ્રોફેનોફોસ વત્તા સાયપરમેથરીન, ઇમામેક્ટિન બેન્ઝોએટ કે ક્લોરાન્ટ્રાનિપોલના છંટકાવ કરવાથી નિયંત્રિત કરી શકાય છે. રોગો. વાતાવરણમાં જ્યારે સામાન્ય કરતાં ભેજ વધારે હોય અને તાપમાનમાં ખૂબ વધારે ફરક હોય, જેમ કે ખૂબ વધારે અથવા ખૂબ જ નીચું તાપમાન હોય, ત્યારે રોગોનો ઉપદ્રવ વધી જતો હોય છે. માટે આવા સમયે સાવચેતીના ભાગરૂપે અગાઉથી જ માવજત કરી લેવી જોઈએ. દિવેલાના પાકમાં સુકારો અને મૂળનો કોહવારો તેમજ ભૂકી છારાના રોગો મુખ્ય હોય છે. સુકારા રોગના નિયંત્રણ માટે ખાસ તો પ્રતિરોધક જાતોનું જ વાવેતર કરવું, પિયતનું યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવું, જેવા એક કે બે છોડ સુકારાવાળા દેખાય કે તરત જ ઉખાડી બહાર કરી દેવા અને કાર્બેન્ડાઝિમ વત્તા મેન્કોઝેબનો છંટકાવ તેમજ થડ પાસે ડ્રેન્ચિંગ કરવું. મૂળનો કોહવારો. મૂળનો કોહવારાના નિયંત્રણ માટે કોપર ઓક્સિક્લોરાઇડનું ડ્રિન્ચિંગ અથવા થાયોફિનેટ મિથાઇલનો છંટકાવ કરવો. ભૂકીછારા. ભૂકીછારાના નિયંત્રણ માટે હેક્ઝાકોનાઝોલ અથવા પ્રોપિકોનાઝોલ દવાનો છંટકાવ કરવો. પાન પરના ડાઘ અથવા ધબ્બા. પાન પરના ડાઘ અથવા ધબ્બાના નિયંત્રણ માટે કાર્બેન્ડાઝિમ વત્તા મેન્કોઝેબ અથવા અઝોક્સિસ્ટ્રોબિન અથવા ક્લોરોથાલોનિનનો છંટકાવ કરવો. આંતરપાક. દિવેલા એ લાંબા સમયનો પાક છે અને એનું વાવેતર સામાન્ય રીતે જુલાઈના અંતમાં કે ઓગસ્ટમાં કરતા હોય છે, જેથી બે ચાસ વચ્ચે ટૂંકા ગાળાના પાક જેવા કે મગફળી, સોયાબીન જેવા પાકનું વહેલા વાવેતર કરી દેવું અને પછીથી ચાસના પાળા પર દિવેલાનું વાવેતર કરી દેવાથી બે પાક પણ લઈ શકાય છે. કાપણી. દિવેલાના પાકમાં મુખ્ય માળમાં પંદરથી વીસ ટકા ડોડવા પીળા પડી જાય ત્યારે કાપણી કરી લેવી.
આશા રાખીએ છીએ કે આ વિડિયો આપને પસંદ આવ્યો હશે. અન્ય કોઈ પણ માહિતી માટે કે સલાહ સૂચન માટે અમારો સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો કિસાન વિકાસ કેન્દ્ર, વડિયા, અજય દંડ, પંચોતેર ચુમ્મોતેર આઠ એક બાર ઓગણાએંસી. કિસાન વિકાસ કેન્દ્ર, શહેરા, પુષ્પેન્દ્રસિંહ, નવ્વાણું સાત ત્રાણું અઢાર નવ ચોરાણું. કિસાન વિકાસ કેન્દ્ર, સરભાણ, કલ્પેશભાઈ, છન્નું જીરો સત્તર બાર બે ઓગણએંસી. આપનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.